કોવિશિલ્ડ કોવિડ વેક્સિન અંગે મહત્વની માહિતી સામે આવી છે. આ વેક્સિન તૈયાર કરનાર એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર કર્યો છે કે તેની Covid vaccine thrombosis with thrombocytopenia syndrome માટે કારણરૂપ બની શકે છે, એટલે કે લોહી ગંઠાવાની તથા લોહીમાં પ્લેટલેટ્સની ઓછી સંખ્યા જેવી આડઅસરોનું સર્જન કરી શકે છે. ઓક્સફોર્ડ એસ્ટ્રાઝેનેકાએ યુકે હાઈકોર્ટમાં આપવામાં આવેલ કોર્ટ ડોક્યુમેન્ટમાં પ્રથમ વખત સ્વીકાર કર્યો છે કે તેની કોવિડ-19 વેક્સિનથી ટીટીએસ જેવી દુર્લભ સાઇડ ઇફેક્ટ થઈ શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે એસ્ટ્રાઝેનેકા વેક્સિનને અનેક દેશોમાં કોવિશિલ્ડ અને વેક્સઝેવેરિયા બ્રાન્ડ અંતર્ગત વેચાણ કરવામાં આવી હતી. થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ. ભારતમાં કોવિશિલ્ડ વેક્સિનનું ઉત્પાદન સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાએ કર્યું હતું. માર્કેટમાં વેક્સિન આવતા પહેલાં જ એસઆઈઆઈએ એસ્ટ્રાઝેનેકા સાથે સમજૂતી કરી હતી. ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાને આ વેક્સિન માટે ક્લાસ એક્શન કેસનો સામનો કરવો પડ્યો છે, જેમાં ઓક્સફોર્ડ યુનિવર્સિટીના સહયોગથી વિકસિત તેમની વેક્સિનથી ગંભીર ઈજા અને મોતનો આરોપ લગાવ્યો છે. અનેક પરિવારોએ કોર્ટમાં ફરિયાદના માધ્યમથી આરોપ લગાવ્યો કે એસ્ટ્રાઝેનેકા વેક્સિનના દુષ્પ્રભાવોના વિનાશકારી પ્રભાવ થયો છે.